તો ચાલો, અત્યારે આજે છે કૃપાલીનો બર્થડે, તો અમે આજે બધા જઈએ છીએ કૃપાલીનો બર્થડે સેલિબ્રેટ કરવા. તો અત્યારે અમે જાય છે હોટલમાં નાસ્તો કરવા અને વરસાદ પણ બહાર આવે છે, તો જોઈએ કે ક્યાં જાય છે, જોઈએ કે વરસાદ કેવો આવે છે. તો જો બતાવું તમને. તો જો વરસાદ પણ એકદમ આવ્યો અને પપ્પા મમ્મી બધા અહીંયા આવી ગયા છે, વાત જોઈ છે નીચે. તો ચાલો, અમે રેડી થઈ ગયા છે અને અમે નીચે ઉતરીએ, બધા નીચે વાત જોઈ છે આપણી. તો અમે જો અહીંયા તો રેડી છે બધાય અને વરસાદ એકદમ ચાલુ છે.
આજે નહીં તો કાલે મસાલા વગર.
તો અહીંયા અમે ગિફ્ટ રેડી કરી દીધા છે. આ હેમાંગીનું છે, આ મારું છે અને આ મમ્મીનું છે, મમ્મી અને પપ્પાનું. તો અમે ગિફ્ટ રેડી કરી દીધા છે. તો હવે જઈએ પછી આપણે દેશો. તો Jiyanshi બેઠી છે એના નાના નાના ખંભા ઉપર. તો આજે છે ને મને બે આ વસ્તુ મળી છે, તો એ બે વસ્તુ તમને હું કાલે બતાવી કે એમાંથી શું નીકળ્યું ને એ, તો એ બે તમને હું કાલે બતાવીશ. તો વિકી બધા હોટલમાં તપાસ કરે છે કે અત્યારે ક્યાંય હોટલમાં મળશે કે નહીં. મળશે તો ખરી, પણ આ વરસાદના લીધે એમ કે એટલે અમે બધા ઊભા છે અહીંયા. તો જેન્સીને રેનકોટ પહેરાવી દીધું છે. Jiyanshi રેનકોટ પહેરવા માટે રડતી એટલે જેન્સીને રેનકોટ પહેરાવી દીધું અને મમ્મીમાં સીડીએ બેસી ગયા. તો અમે અહીંયા આવી ગયા છે, અમે આવ્યા છે સેફરનમાં. તો અમે આખા ભીના થઈ ગયા, રસ્તામાં ફૂલ વરસાદ આવતો હતો. પછી આટલી બધી વાર જોવા એમ પણ ના હતી, કારણ કે વાગી ગયા છે 10:30, 10:45 વાગવા આવી ગયા. તો Tanish પણ આખો ભીનો થઈ ગયો છે, મમ્મી પપ્પા બધા ભીના થઈ ગયા અને કૃપાલી પણ આટલી અડધી જાજી ભીની થઈ ગઈ છે. ઓલીને તો રેનકોટ પહેરાવેલું જ છે. અને વિકીમાં બેઠા છે, જય અને હેમાંગી આપણે આવે છે. તો મેન્યુ ડિસાઈડ આપણે હમણાં કરતા હતા, થઈ ગયું છે. હવે હમણાં આવે જ છે, ઓર્ડર આપી દીધો છે. જીએનસીને રેનકોટ કાઢી નાખ્યો. હવે Jiyanshi, તારે શું લેવું દીકા? તારે શું લેવું છે? હા, કેક? હા, હમણાં આવે જ માસી હો. કેમ ખાય? બોલ, happy birthday to you, happy birthday to you. બોલ, આમાં બોલ. અને Jiyanshi બધાને કેક કટ કરવાને Jiyanshi જ રડતી હોય, બધાની કેક એને જ કટ કરવી હોય. જો, હા.
લાવ કાઢ દો, લા કાઢ દો.
તો જીએનસી છે ને આ બધું એમાંથી કાઢીને લેવા માંડી.
બસ હાલે.
સ્ટીક લઈ લીધી, કાપવી હતી નહીં પણ ખાલી એમાંથી ઉપાડીને ખાવી હતી. તો હવે શું જોઈએ છે? હવે શું જોઈએ?
બા ડાઈ દે ને બા.
ઊભી તો રે, પણ ઊભી તો રે.
એ
હવે હું છે? હવે
બા હાલ હાલ.
હાય હાય, આખી કે કાંઈ નહીં પૂરી.
ઓલામાં માર ને. એ ખાલી ઓલામાં જ છે, ઓલું છે.
લાઇટર અલગ ટાઈપ છે, કઈ ખબર નથી પડતી. શાંતિ રાખ વિકી. વિકી તો આખી cake. Happy birthday to you. Happy birthday dear Krupali. Happy birthday to you.
મારવા ને ફૂંક મારે જ છે મારવા. બા
દાડી દે.
હાલો.
બા હવે કાપી દો.
કાપો કાપો વેલું રે.
એ એ એ એ સોરી સોરી.
ભાઈ આવી જાઓ પપ્પા.
ભલે.
Tanish સાંભળ.
પેલા Jiyanshi ને આપી દે. આ ઘીની કેક ખાય ઘીની.
એ માં.
ખાઈ લે. આ બીજી કાપ પપ્પાને.
જરાક લઈ લે.
હવે પછી ખાતી ને ભાઈ.
પછી ખાવા દે, ખાવા હાલો હાલો, પતી ગયું.
તો ફાઇનલ હો ગયા સબકો કેક ખિલાના.
હાલો, બેસો, હવે બેસો.
ચાલો, તો અમે મંગાવી લીધું છે મંચાવ સૂપ અને પીઝા, ચીઝ પીઝા.
જયનું છે.
તો Jiyanshi ખાય છે ચીઝ પીઝા.
બધું નાખો.
હા.
શું જોઈએ, શું જોઈએ? છાશ પીવી. તો એ ટેબલ ઉપર છાશ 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 કરી નાખી, આખું ટેબલ છાશ છાશ. આ ટની છે ને, પણ પપ્પાથી ગ્લાસ ઢોળાઈ ગયો.
ઓલું
જઈને દે, જઈને.
એને પડી જાય નહીં.
છે મારી પાસે.
ના ના ના,
રોટલી ખાઓ ને, ખાઓ ને, જ્યાદા થઈ જાઓ થોડા.
ખાને ખાને.
હા, ખા.
રોટલી આમથી નામ થાત પપ્પાને દઈ દે.
ના ખા.
પપ્પાનું આ પૂરું રહી ગયું, શાક પૂરું રહી ગયું. તો તમને ખાવાનું.
આ જો મારા પાસે ડીશ બદલી લેવું અમે. એ જાય જોડે.
બિચારીને કોઈ નથી. લાવ લાવ, એ લાવ.
જોડે.
જય ભાવિતા નામ ન કરવાનું.
લાવ, ખાઈ જાય. તો આવી ગયું છે અમારું દાલ ફ્રાય.
થોડા.
લાસ્ટ આવી ગઈ છે અમારી કેક. તો હવે કેક ખાઈએ છે, કેક ખાઈએ છે અમે. તો અમે બધાય
આમ લે, આમ લે, આમ લે, એટલે ઘણા.
અહીં તો જો કર્યું થઈ ગઈ છે ફિનિશ અને હજી Tanish અને કૃપાલી બેયની બાકી છે. ખાઈ લે જલ્દી, ખાઈ જા.
તારે ખાવી તારે. એ.
તો અમારું ડિનર થઈ ગયું છે ફિનિશ અને હવે અમે અમારે દેવાનું છે ગિફ્ટ. તો હવે ગિફ્ટ દેવાની વારી આવી ગઈ છે. તો ચાલો હવે આપણે ગિફ્ટ આપી દઈએ. અને ખબર નહીં વિકીને તો અહીંયા જગ્યાએ હું કર્યું આખું છાસ છાસ બસ. તો ચાલો હવે આપણે ગિફ્ટ આપી દઈએ. તો ગિફ્ટ ક્યાં, આપણા ગિફ્ટ ક્યાં ક્યાં મૂક્યા? કે લઈને જ નથી આવ્યા ઘરેથી? લઈ આવ્યા, લઈ આવ્યા મમ્મી પાસે. તો ચાલો, તો આટલી વારમાં આપણે મુખવાસ ખાઈ લઈએ. પાછું લઈને.
ઊભી રે, કુકુ માસીને આપવાનું.
ઓ બાપા, જીયાનસીને તો બધાયમાં શું છે?
ઊભી રે, કુકુ માસીને આપી દે.
જા આપે.
આપવાનું છે.
દઈ દે, આને દઈ દે.
હવે આપી દો કૃપાલીને, એમાં જીયાનસીને. એ આપણને લઈ લઉં કે.
દઈ દે એમાં. ભલે દઈ દે. હા, ભલે મમ્મી નું હોય, દઈ દે માં.
ચાલો તો ચાલો, ઓપન કરી જ નાખીએ છીએ આપણે હવે અહીંયા જ. નથી દેવું, બેસી જા બસ. કોઈને એ ભલે પપ્પા કે આપણે કોઈને નથી આપવું હો. ગમે કે ગરમ ના કરાવ હાવ.
મજા આવે.
બેસી જા.
અહીંયા ખોલી, અહીંયા.
પપ્પા ખુલ્લોમાં.
ના રે ના.
Pop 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 pop.
આ તો મારા કામનું નથી.
હા, ઓરિજિનલ ઓરિજિનલ પોપ પોપ.
તની.
ભલે કઈ ખબર ના હોય તો એમ કે એવા પડી જાય.
હા, પોપ પોપ.
એ હાચે જ પોપ પોપ નીકળી. ના છે, ખોલ.
પેલા આખી ખોલ તો ખરી.
ચાવી માર, ચાવી માર.
બહુ વાર લાગે હો કૃપાલ તને ખોલતા.
આ તો જો, આ તો જો.
ખાવાનું હોય.
ઓ માં, આ તો આમાં લૂંટ પડી ગઈ. ઓર બાપા, Tanish, પણ શાંતિ તો રાખો.
આપણે ઓલામાં રાખી દેવું મમ્મી. ચાલો, આ કાલે ઘરે ખોલીને ઘરે રાખો વાત.
ઓલી તો જો.
ગુડ, સરસ. બતાવ તો હવે, બતાવ એમાં. કુર્તી.
બસ, ચાલો.
સરસ સરસ. ચાલો, હવે બીજું બધું ઘરે ખોલશું, કારણ કે બધા અત્યારે બધો સ્ટાફ વાટ જોઈ છે, મોડું થઈ ગયું છે એટલે. તો ચાલો, થઈ ગયું છે ફિનિશ.
આમ લ્યો.
હા, તો ચાલો, હવે જવાનું છે આપણે ઘરે. ઘરે.